તો જુઓ મિત્રો, આપણે આ હતા ચંપલ ખાવા અને આપણને એક જોરદાર બોરો મળે છે. એક તો પાકેલું બોર હ. આ પેલી બોરી છે ને ચોકન પાકો બોર નતો, કાચો હતો. હન કાચું એવો બધો કાચો હતો. તમે જોઈ શકો છો, પાકો બોર મળે મને તો. ચંપલ તો બહુ વાગી નહીં, ચોકન જ છો. જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો છો તો હું આશા કરું છું. અને અહીંયાથી આજનો બ્લોગ એટલે કે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. બ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. અત્યારે તો સુંદર મજાની સવાર પડી છે અને અમારા મયંકભાઈ આવી ગયા. મયંકભાઈ, good morning. તો અત્યારે તો આપણે સવાર સવારમાં જવાનું છે દાળબાટી. હેડ જયલા, મને જવા દે, હેડ જવા દે, હેડો દાળબાટી જઈને આવીએ. તો હેડો, તમને દાળબાટી જઈને મળીએ. મિત્રો, અમે ફાઇનલી અત્યારે તો આવી જઈએ છીએ મુનેશ્વર દાળબાટી. તમે જોઈ શકો છો. અમે આપણું જે વસ્તુ દાળબાટી લેવાનું હોય એ વસ્તુ લઈ લઈએ છીએ. આપણા ગોવિંદભાઈ મળી જાય. જો મિત્રો, આપણે ફાઇનલી આ લઈ લીધું બધું જે લેવાનું હતું એ. આપણે તમને ઘેર જઈને મળીએ. મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 8:30 અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. ફાઇનલી આપણે મળી ગયા હતા. તો જો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે તો આવી જઈએ છીએ ખેતરમાં. આમાં પપ્પા તો છે અને અત્યારે તો આમ તો થોડોક જ પાડ્યો બાકી છે, બે જ, એટલે ખબર નહીં પછી ચોકમ પાવાનું હતા. તો મારા પપ્પા તોકન આવે હ. આજે વન જવાનું છે સાવિત્રી, લગભગ હવ સાવિત્રી જ જવાનું છે. અને એટલે આપણે પોણી વાર ઉપર છે, એટલે આપણે તો બીજું કોઈ નહીં, વારી હતા ને પોણી હતા. અને અત્યારે તો બાકી પોણી ચાલુ થઈ ગઈ હ. તો અત્યારે તો આપણે જવાનું આવી ગયા, તો મારા અત્યારે કતી વાર પોણી વાર હ. આપણે ઘેર ખાવા મોકલો હતી, જમીન આવીએ હતા તો કોઈ નહીં, આપણે ઘેર જવાનું હોય તો ઘેર જઈએ. મિત્રો, આપણે ફાઇનલી હતા તો આવી ગયા ઘેર. અને બાઈક તો અમારે તો રિટર્ન મારી ધાબા ઉપર નહીં જઈએ, મને નહીં લાગતું ધાબા ઉપર જઈએ. અને આપણા કરમભાઈ આવી જઈએ છીએ અત્યારે તો સાયકલ લઈ.
તાર પપ્પા તો મિત્રો, આ મમ્મીને તો આવી જશે હતા તો એક ના જઈ સાયકલ. મિત્રો, અત્યારે ફાઇનલ વાગી ગયા છે 9:30 ને આપણે તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આજ તો નાસ્તામાં બરોબર બહુ નહીં, આમ ઓછું બનાવ્યું શેક. હજુ તો જમવાનું બનાવવાનું બાકી છે એટલે ને આપણે અત્યારે તો વહેલું એટલે ખેતરમાં જવાનું એટલે ફટાફટ આપણે જમીન ખેતરમાં જતા રહીએ. તો હેડો, પહેલાં આપણે શાંતિથી જમીન. તો આપણે અત્યારે ફાઇનલી જમી લીધી હ અને આપણે તો અત્યારે જવાનું છે પોની વારવા. તો હેડો, આપણે પોની વારવા જઈએ. તો આપણે અત્યારે ફાઇનલી ખેતરમાં આવી ગયા હતા. અત્યારે તો આ કપામાં ફોન ચાલુ કર્યું, તો કને એન્ડિંગ ચાલુ હતું, પણ આપણે આમાં બદલાઈ ગયું. ચમ કોઈ કાલે વારતા હતા મારા પપ્પા, એ તો પી ગયું. તો મારા પપ્પા તો અત્યારે જે છે સામિંત્રી, એ આવશે લગભગ 3 વાગતાના. પછી આપણે ઘેર જવાનું નતા તો પાણી ચાલુ કર્યું આપણે આ કપા હમ. મિત્રો, આપણે પાણી વાગતા એ તો એકન ચાલુ હતું ને આ બધા તે હતા તો અમે ચાલુ કર્યું હો. અને એકન તો શી ખબર ફાટ્યું કો ખબર નહીં પડતી. આટલે કદી કદી ફોન જાય હે ને જો હાથમાં આવ્યો કદી કદી. મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 12 અને આપણે તો જમફર ખાવાનું થયું તે આપણે તો અત્યારે જમફર ખાવા જઈએ છીએ. તોકન છે જમફર વાયેલી, તે આપણે તો અત્યારે જમફર ખાવા જઈએ. અને અત્યારે તો તાપે કદી કદી લાગે તે આપણે તો અત્યારે જઈએ, જમફર ખાવું હતું તે અત્યારે તો. તો જુઓ મિત્રો, આપણે આ હતા જમફર ખાવા, પણ આપણને એકન જો જોરદાર બોરો મળે. એકન તો પાકેલું બોર હ. આ પેલી બોરી હે ને તોકન ઈકન પાકો બોર નતો, કાચો હતો. હન કાચું એવો બધો કાચો હતો. આ તમે જોઈ શકો છો, પાકો બોર મળે અમને તો. જોરદાર મજા આવી ગઈ બોરા ખાવાની. અને જમફળી તો બહુ વાગી નહીં, તો કોણ જ છે. જો મિત્રો, આપણે ફાઇનલી હતા તો આવ્યા હતા જમફર ખાવા અને ત્યાં તો આ જમફળીમાંથી આપણને આ એક જમફર મળ્યું. બીજો સી પણ બધા ઉપરથી અને ખાલ પેલું રીત આકાર હું તમને બતાવું. આ જોયું તમે? અને આઈકન ચોક આ રહ્યા જો, જેમ જેના જમફર બહુ છે પણ ઊંચો છે ને તે પોકાતા નહીં. અને અત્યારે તો બાકી આપણે જોઈએ આઈકન ચોક જમફર હતો કે આ રહી જમફર.
જો મિત્રો, આઈકન તો જમ્ફર આપણે મળી જશે. બે આટલું જમ્ફર હ. મિત્રો, આપણે આયા હતા તો આ જમ્ફર ખાવા. અને જમ્ફર તો લીધે હ, આ ત્રણ લીધે હે. તો જેટલો જમા એટલો લેવાનો હોય. ને એકન મને જોરદાર ઝાડ મળી આ ઓબલાનું. તો હેડો આપણે ઓબલો તો આ ઓબલાનું. તો આ જમ્ફર તો આઈકન ચોક મિલ દઈએ કદી વાર. આપણે લગભગ આઈકન મિલ દઈએ. આ ઓબલો તો ઝેણો એટલે ઓબલો નહીં. હા, આપણે આ ઓબલાનો ઓબલો પાડીએ આપણે. આ બધો ઓબલો જ છે. જો મિત્રો, આપણે ફાઇનલી હતા તો આ ઓબલા ઉપરથી ઓબલો લઈ જઈએ છે આપણે. આટલા જ ઓબલો લઈ જઈએ કે આપણે બહુ ઓબલો જોતોય નહીં. કે ખેતરમાં જઈને આપણે કપાસમાં પાણી ચાલુ હોય તે ખાસ્યું ન એવું કર્યું ને. અત્યારે તો ફાઇનલી વાગી ગયા હ 12:30. અને આપણે અત્યારે તો આપણે જઈએ ખેતરમાં, પાણી ચાલુ હોય નીકળ. તો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી આવી ગયા છીએ. જમ્પર ખાવા જતા ત્યાં અત્યારે તો આવી ગયા છીએ. ખેતરમાં મેલ્યા હતા તો આપણે ખેતરમાં આપણે જમ્પર મિલે. એક જમ્પર જોશી ખબર ખોજું. મિત્રો, આપણે જમ્પર ચેટલા લાગે તો હું તમને બતાવું પહેલાં. એક સેકન્ડ. એના ઉપર મિલું. મિત્રો, જમ્પર તો આટલો જ હતો, ચમકો આપણે રસ્તામાં ખાઈ ગયા હતા. અને આવો ઓબલો ખાસો લાવ્યો. પછી ઓબલો આટલો જ છે. આ શેટરને બેઠો તો કન મિલ દો. જો મિત્રો, આપણે આટલો જ લાયા હતા અને આમાં તો આપણે પાડી જોવા જવાનું. આ બમ્પ બનાવે માટીનો.
Latin life stories on a corner stoop seat. What's good? Laughter echoes loud through the laid back beat. Golden hour grin, city lights start to shine. West Coast flavor, every moment divine. You know.
Plotting life stories on a corner stoop, see what's good. Laughter echoes loud through the laid back beat. Golden hour grin, city lights start to shine. West Coast flavor, every moment divine.
બધું લઈ આવી છું તો નહીં તો બગલો બગલો થઈ ગયો. આમાં આપણે એક અમુક આપવાનું છે કાઢી. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 3:30 અને આપણે તો અત્યારે ઘેર જઈએ. મિત્રો, આમાં થોડીક જ વાર છે, 1 કલાકની, અને તો લગીર આપણે છ પારી એમ કર્યું હતી પરી જશે નતા તો આપણે ઘેર જતા રહીએ. બરાબર, તને 4:30 લાઈટ જવાની એટલે આ બધું લઈ લીધું આપણે તો. અત્યારે આપણે ઘેર જઈએ છીએ. તો હેડો, આપણે ઘેર જઈએ તાર તો. જો મિત્રો, આપણે ફાઇનલી હતા તો ઘેર આવી ગયા છીએ અને અત્યારે તો ફાઇનલી વાગી ગયા છે ત્યાં અને લાઈટ જતી રહી હ. અને જયેશ તો એક હા આ ચંપલ લાય તો ખાય હતા. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 5 અને અમારા તો બહાર આવી ગયા છીએ. બહુ લઈને આવ્યા સંગોરા. હા, સંગોરા. મારા દાદી બીમાર પડે તે ખબર લેવા જાય હતા તો રાજુ તો દુનિયા પર. અચ્છા, એ શું કરે છે ખબર? પપ્પા, ગોરી ચડાવજો ગોરી. મિત્રો, મારા મમ્મીને હતા તો જો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 6:30 અને અમારા કરણભાઈ મને લેવા આવી ગયા છીએ. અને અમારે અત્યારે તો અર્જુનના ઘેર જવાનું છે, પણ અમારા મમ્મીને તો જે હતા અને આપણે તો અત્યારે જવાનું હોય. અર્જુન પછી સાયકલ લઈને આવી જઈએ છીએ. તો અત્યારે તો આપણે સ્ટાફને એવું બધું મારી દઈએ.
તો આપણે ના બોલવાનું હો.
તો હેડો, હું તમને અર્જુન ઘેર જઈને મળું. મિત્રો, અત્યારે તો અમે આવી ગયા છીએ અર્જુનભાઈ ઘેર. સહી છે અર્જુન?
એ જો સર મંદિર.
ચોકજ.
મંદિરે તો
ચમ? આ અમારા કરમભાઈ ભૂત જોરદાર લાગે ભૂત જેવા.
Graffiti tells tales on the subway line. Lost souls.
તો જો મિત્રો, અમે અત્યારે તો આવી ગયા હતા બોચરમાન મંદિરે અર્જુનભાઈ પહણ. શું કરું લે? હા ભાઈ, બસ. જો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 7:30નો. આપણે આવી ગયા છીએ દાળબાટી. મિત્રો, અમે તો અત્યારે આવ્યા હતા દાળબાટી અને આ બધું ખાવા લીધું હોય અને મારો અર્જુનભાઈ. જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી આવી જઈએ છીએ દાળબાટી છે તે. અમારા કરણભાઈ નહીં ફ્રેશ થઈ ગયા. ના શીખા શું કરો નાઇટી. જો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા છે 8ના. આપણે આજ તો જમવા બેસી ગયા છીએ. આ તો જમવાનું આપણે કરમભાઈના ઘેર રાખ્યું હતું, એટલે કે અર્જુનભાઈ ઘેર. અને આ તો જમવાનું ખીચડી બનાવી. તો હેડો, પહેલાં આપણે શાંતિથી અત્યારે જમી લઈએ. અને અમારા ગોદના ઘેર ગયા હતા અને તો પાછા આવી ગયા. હું તો મને અમારે બતાવી જમીન. તો આપણે પહેલાં શાંતિથી જમી લઈએ. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા 9:30 અને અમે આવી ગયા છીએ ગોદના ઘર જતા તે. ના, મારા અર્જુનભાઈ આવી ગયા. તો હેડો, તમને અમે ઘેર જઈને મળીએ. તો મિત્રો, અત્યારે ફાઇનલી વાગી ગયા 9:30 અને આજના બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ, એટલે કે વિડીયોનો. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અને આપણે અત્યારે ફાઇનલી ઘેર આવી જઈએ છીએ. અત્યારે તો અર્જુનને બધો ઊંઘી ગયો અને આપણે મળીશું ના બ્લોગમાં. એટલા માટે ટાટા.